શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે શ્રાવણ માસના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિને લઈને આવે છે એ પ્રમાણેનું પ્રદોષ વ્રત, ખાસ કરીને બુધવારનું પ્રદોષ વ્રત, બુધ પ્રદોષ વિશે મહિમા, કથા, પૂજન વિધિ અને ખાસ ઉપાયો વિશે વિગતવાર માહિતી મેળવીશું. જો આપને આ વિડિયો પસંદ આવે તો કૃપા કરીને લાઇક અને શેર કરજો અને જો આપ ચેનલ પર નવા હશો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી ભવિષ્યના બધા ધાર્મિક વિડિયો આપ સુધી સમયસર પહોંચી શકે. ઓમ ત્રયંબક યજામહે મંત્ર સાથે આપ સૌ બોલો શક્તિપતિ મહાદેવની જય. બુધ પ્રદોષ વ્રતનું મહાત્મ્ય. પ્રદોષ વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીજીને સમર્પિત છે. પુરાણોમાં પણ આ વ્રતનું વિશેષ મહાત્મ્ય વર્ણવવામાં આવ્યું છે. આ વ્રત કોઈપણ વ્યક્તિ કરી શકે છે. ખાસ કરીને પરિણીત સ્ત્રીઓ આ વ્રત કરે તો તેમને સુખદ વૈવાહિક જીવન મળે છે. માતાજીના આશીર્વાદ અને મહાદેવજીની કૃપાથી આ વ્રતથી ધન, ધાન્ય, આરોગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. પ્રદોષ વ્રત દરેક ત્રયોદશી તિથિ આવે છે અને તે વાર મુજબ ઓળખાય છે. જેમ કે બુધવારે આવે તો બુધ પ્રદોષ કહેવાય છે. દરેક વાર મુજબ પ્રદોષ વ્રતનું ફળ પણ અલગ હોય છે. બુધ પ્રદોષ વ્રત કરવાથી માનવીને સદ્બુદ્ધિ, આરોગ્ય, સંતાન, સુખ તથા ધન સંપત્તિ મળે છે. આ વ્રત મનોચાહનાઓ પૂરી કરતું અને પાપોનો નાશ કરતું છે. વ્રત રાખવાની રીત. જે ભક્તો આ વ્રત રાખવા ઈચ્છે છે તેઓ સવારે સ્નાન કરી સંકલ્પ લે. જો કોઈએ એકાદશીનું વ્રત રાખ્યું હોય તો તે સવારે જ પાણી પી લે. પ્રદોષ વ્રત માટે માત્ર જળ અથવા તુલસીદળ લઈ શકાય છે. આજે બુધવાર હોવાથી આ વ્રતને બુધ પ્રદોષ વ્રત કહેવામાં આવે છે. પ્રદોષકાળ એટલે કે સૂર્યાસ્ત પછીનો સમય ભગવાન શિવની પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. એ સમયે ભગવાન શિવ કૈલાશ પર્વત પર નૃત્ય કરે છે. શુક્લ પક્ષની ત્રયોદશી તિથિએ ભગવાન ઋષભ વાહન પર બિરાજમાન હોય છે. આ વ્રત કરવાથી આધિ, વ્યાધિ અને ઉપાધિ નષ્ટ થાય છે અને મનોચાહનાઓ પૂર્ણ થાય છે. પ્રદોષ શબ્દનો અર્થ છે ત્રણ પ્રકારના દોષોનો નાશ કરનાર. કહેવામાં આવે છે કે જ્યારે કલિયુગમાં અન્ય કોઈ વ્રત ફળ આપવાનું બંધ કરશે ત્યારે પણ ભગવાન મહાદેવનું આ વ્રત ફળ આપતું રહેશે. કારણ કે ભગવાન મહાદેવ ભક્તોને ભૌતિક સુખ ભુક્તિ અને પરમ સુખ મુક્તિ બંને આપવા સક્ષમ છે. તેઓ શક્તિના સ્વરૂપ છે. જે ભક્તો ધન, આરોગ્ય, વૈભવ અને સુખની ઈચ્છા ધરાવે છે તેઓએ ભગવાન મહાદેવની ઉપાસના કરીને આ લોક તથા પરલોકને સફળ બનાવવો જોઈએ. બોલો શક્તિપતિ મહાદેવની જય. ત્રણ વિભાગમાં વિભાજન કર્યું છે: પ્રદોષ, વ્રત મહિમા, પૂજન વિધિ અને વ્રત કથા.
પ્રદોષ વ્રતનો મહિમા. ભગવાન મહાદેવને ભૂતનાથ અને પશુપતિનાથ તરીકે પણ ઓળખવામાં આવે છે. ખાસ કરીને શ્રાવણ માસમાં પિતૃકાર્ય અને નાગદેવતાઓની પૂજા સાથે મહાદેવની ભક્તિ કરવી શુભ માનવામાં આવે છે. આ માસમાં આવનારી ત્રયોદશી તિથિના દિવસને પ્રદોષ વ્રત તરીકે ઓળખાય છે. શિવપુરાણ મુજબ પ્રદોષ વ્રત એ શિવજી અને માતા પાર્વતીના આશીર્વાદ મેળવવા માટે શ્રેષ્ઠ વ્રત છે. આ વ્રત કરવાથી પાપોનો નાશ થાય છે, માનસિક અને શારીરિક દુઃખ દૂર થાય છે, સંતાન સુખ, ધન સંપત્તિ, શાંતિ અને આરોગ્ય મળે છે, કારકિર્દી અને જીવનમાં સિદ્ધિ મળે છે. દરેક વારે આવતા પ્રદોષનું અલગ મહાત્મ્ય છે. રવિવાર, આયુષ્ય અને સ્વાસ્થ્યમાં વૃદ્ધિ. સોમવાર, મનોકામનાઓ પૂરી થાય. મંગળવાર, કર્જ અને ઋણમાંથી મુક્તિ. બુધવાર, ઇચ્છિત ફળ પ્રાપ્ત થાય. ગુરુવાર, દુશ્મનોનો નાશ. શુક્રવાર, સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ. શનિવાર, સંતાન સુખ અને બાધાઓમાંથી મુક્તિ. પ્રદોષકાળ એ એવો વિશેષ સમય છે જે દિવસ અને રાત્રિની વચ્ચે હોય છે. આ સમયે ભગવાન શિવની આરાધના કરવાથી વિશેષ પુણ્ય મળે છે. પૂજન વિધિ સરળ રીતે. 1. વહેલી સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરો. 2. ભગવાન શિવનું સ્મરણ કરો અને વ્રતનો સંકલ્પ લો. 3. ઘરમાં શિવલિંગ હોય તો તેની પૂજા કરો અથવા નજદીકી શિવ મંદિરમાં જાઓ. 4. શિવલિંગ પર પંચામૃત, દૂધ, દહીંથી અભિષેક કરો. 5. બિલ્વપત્ર, ધતુરો, ભાંગ, ફૂલો, સફેદ ચંદન, ભસ્મ અર્પણ કરો. 6. ધૂપ દીપ પ્રગટાવો અને નૈવેદ્ય રૂપે ખીર, મીઠાઈ કે ફળો અર્પણ કરો. 7. મંત્ર જાપ કરો. ઓમ નમઃ શિવાય, ઓમ તત્પુરુષાય વિદ્મહે, તન્નો રુદ્રઃ પ્રચોદયાત. 8. સાંજના તારક ચિહ્ન, તારક ચિહ્ન પ્રદોષકાળ લગભગ 7મી સવારે 8:30 વાગ્યા સુધી તારક ચિહ્ન, તારક ચિહ્નમાં વિશેષ પૂજા કરવી. જો તમે સવારે પૂજા ન કરી શકો તો સાંજના પ્રદોષકાળમાં જરૂર કરવી. પ્રદોષ વ્રત કથા સરળ રીતે. પ્રાચીન સમયમાં એક યુવાનનો તાજો લગ્ન થયો હતો. લગ્ન પછી તે પોતાની પત્નીને પિયરમાંથી લાવવા ગયો. તેણે પોતાના સાસુ સસરાને કહેલું કે તે બુધવારે પત્નીને લઈ જઈ રહ્યો છે, પણ સાસુ સસરાએ જણાવ્યું કે બુધવારે દીકરીને વળાવવી અશુભ માનવામાં આવે છે. તથા છતાં યુવાન માન્યો નહીં અને પત્નીને લઈ ગયો. માર્ગમાં એના પત્નીને તરસ લાગી. પતિએ એને એક વૃક્ષ નીચે બેસાડીને પાણી લેવા ગયો. જ્યારે તે પાણી લઈને પાછો આવ્યો ત્યારે તેણે જોયું કે એની પત્ની એક પુરુષ સાથે બેઠી હતી અને હસીને વાતો કરી રહી હતી.
તેને ખૂબ ગુસ્સો આવ્યો અને તેમણે ઝઘડો શરૂ કર્યો. પણ અચંબાની વાત એ હતી કે એ પુરુષ તેની જેમ જ દેખાતો હતો, હુબહુ એક જેવો. બંનેમાં ભેદ કરવો મુશ્કેલ બની ગયો. જેમ જ એ ઘટના બની ત્યાંથી પસાર થતા લોકો અટકી ગયા અને ધીમે ધીમે ભીડ એકઠી થવા લાગી. થોડીવારમાં સિપાહી પણ ત્યાં આવી પહોંચ્યા. સિપાહીઓએ બંને તરફની વાત સાંભળી તો તેમને આશ્ચર્ય થયું કે બંને પુરુષો એ દાવો કરી રહ્યા છે કે આ સ્ત્રી તેમની પત્ની છે. ત્યારે સિપાહીઓએ આ યુવતીને કહ્યું, બહેન, તું જ કહે કે આ બંનેમાંથી તારો પતિ કોણ છે? બિચારી સ્ત્રી શું કરે? હજી તો થોડા જ દિવસ થયા હતા તેના નવદાંપત્ય જીવનને અને એ પહેલીવાર પિયરમાંથી પતિ સાથે આવી રહી હતી. તેણે પતિને સારી રીતે ઓળખતો પણ નહોતી, કેમ કે પૂરતું સંપર્ક થયો જ ન હતો. આ રીતે જાહેરમાં પોતાની અને પત્નીની અપમાનજનક સ્થિતિ જોઈને અસલ પતિની આંખોમાં આંસુ આવી ગયા. તેને પોતાની ભૂલની તીવ્ર અનુભૂતિ થઈ ગઈ. તેને યાદ આવ્યું કે તેના સાસુ સસરાએ સ્પષ્ટ કહ્યું હતું કે બુધવારે દીકરીને પિયરથી ન વળાવવી, પણ તે પોતાની જીદમાં લીધા ગયો હતો. ત્યારે સમય સંધ્યાનો હતો અને તિથિ પણ ત્રયોદશીની હતી. યુવકે અંતરમાંથી ભગવાન મહાદેવને યાદ કર્યા. તે મનમાં ખૂબ જ પસ્તાયો અને ભગવાન સમક્ષ ક્ષમાયાચના કરી. સાથે સાથે તેણે બુધ પ્રદોષ વ્રત કરવાનું પણ મનમાં નક્કી કર્યું. જેમ જ તેની ભક્તિભરી પ્રાર્થના પૂરી થઈ તેમજ ભગવાન મહાદેવના આશીર્વાદથી બીજો જે પુરુષ હતો તે અદૃશ્ય થઈ ગયો. પછી યુવક પોતાની સાચી પત્નીને લઈને સુરક્ષિત રીતે ઘેર પહોંચી ગયો. તે દિવસે પછી તેણે જીવનભર બુધ પ્રદોષ વ્રત કર્યું. હે મહાદેવ, જેમ તમે આ ભક્તનું રક્ષણ કર્યું તેમ તમારી કથા સાંભળનાર, કહેનાર અને વ્રત કરનાર સૌના કલ્યાણ કરો. બોલો શક્તિપતિ મહાદેવની જય. આજે બુધવાર છે એટલે ભગવાન શ્રી ગણેશજીની પૂજાનું પણ વિશેષ મહત્વ છે. મહાદેવ અને માતા પાર્વતી સાથે શ્રી ગણેશજીની પૂજાનું વિધાન છે. શ્રી ગણેશજીને દુર્વા ઘાસ ચઢાવાય છે, લાડુનો ભોગ ધરાવવામાં આવે છે, તેમજ ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પાદિથી પૂજન કરાય છે. શ્રી ગણેશજીનો મંત્ર પણ જપ શકાય. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો શ્રી ગણેશજીની જય, બોલો શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, આ કથા સાંભળવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. મારા તરફ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.